પેલા સતુરજી, તમારે પરણમ ને એ બોલામણું રાખ્યું, એ ખાવા પીધું ખવડાવે છે કે નહીં ખવડાવે?
અલ્યા ભાઈ ખવરાશે, પણ આ તમે આ પી પી મત ઓલું કરો.
અરે સતુરજી, પીવાનું નથી, એ તો દવા છે, તમે સમજતા નથી.
તમે તો
હવે તમે તમે બીવો છો લ્યા, તમે તો જબર આ રિસ્કા ગમતી હતી.
રિક્ષા તો નકે નવી છે કનુજી, છે કોઈ જૂની છે?
અલ્યા ગમતી
ના ના વળે કે નવી તો છે, પણ તમે લ્યા આખો છો એવું આવો.
અલા એ તો મારું ડ્રાઈવરિંગ એવું છે યાર.
ડ્રાઈવરિંગ શું આવું છે? આ કોકની મારી નાખે એની જવાબદારી હું લઈને આવ્યો છું. આવું મત રાખો તમે તો પછી.
સતુરજીને એમ બોલી કરી પેલી.
તમારે મારું ડ્રાઈવરિંગ ભાડવું છે?
અલ્યા નથી ભાડું, હાથ જોડું, હાથ બાપા હાથ જોડું છું તમને તો.
ના નહીં અમાર ભાઈ ડ્રાઈવર.
હવે તો
તમે ખાલી શિક્ષણ તે મને પાછા ઘેર લઈ જાઓ ને ખાલી.
કરી શું
અલ્યા અરે અલ્યા
એના કોઈ વાંધો નથી.
વધો નથી.
સતુરજી, તમે આ ઓછા ભાડા લાલચ લાયા હોય ને દવાખાને જાઓ તો તમને ખબર પડશે.
એ સતુરજી રિક્ષામાં બે તો લાગે જબરા, સતુરજી મારા રિક્ષામાં બે તો લાગે જબરા.
પોપટજી મારા જીવતા ઘેર લઈ જોય તો ભગવાન થી હારું, પોપટજી મારા ઘેર લઈ જોય તો હારું.
સતુરજી,
અલ્યા કનુજી કોક ખો અને કોક ખો, તમે કોક ખો.
અલ્યા અંતાક્ષરી રમવાનું ચાલુ કર્યું શું તમે?
અલા તમન તમન મારા ઉપર વિશ્વાસ નથી લ્યા?
અલ્યા કોઈને ઉભા રહેજો, હેડ તો કંટાળ્યા છે, થોડા સોડા બોડા પીવો.
એટલે હોય છે હોટલ આવી સાઈડ.
હેડો, આરી આરી આપણી હોટલે આવરા, હેડો આપણી હોટલે આવરા,
હેડો હવે નાસ્તો કરો પડે થોડો.
હા કંટાળી છે.
નાસ્તો કરો બરો, આપણી હોટલે
અલ્યા વને તો મરી નખાયા છી.
નાસ્તો કરો બરો.
શું નાસ્તો કરે તમે તો જીવે હાજર સડાવા પર વાત.
નાસ્તો કરે રાશા હોય તો નાસ્તો કરે તમે.
કનુજી, શું તમે તો બિયા બિયા કરો છો? તમે તો આટલા બીઓ યાર.
એટલે પણ તમે રિસ્કા ચેવી
અલ્યા દીવાતા તો
પણ
આપતા હતા.
નહીં.
હું આજકાલનો રિક્ષા નથી આપતો. સતુરજી પૂછજો તમે, જઈ જા સતુરજી, સતુરજી જઈ ગયા?
એટલે પણ એટલે સતુરજી શું કી તમે પેલા પેલા ખાડા મારી નાખો.
તમે ખાડા ટાળો તો પેલા.
અરે પણ મારી ડ્રાઈવરિંગ ની વાત જ ના થાય.
અલ્યા માથું દુખવાયું, માથું એટલી ખકડાવો તમે તો રિસ્કા.
શું લ્યા તમારું ડ્રાઇવિંગ
તમે જોઈને ના પેલો સ્કોર્પિયો હાંકતા હોય.
આ બલુ રાખતા ઓમ ઓમ કરી પા ડ્રાઇવિંગ કરતે.
અમાર તો સ્કોર્પિયો જ છે કે અમાર તો સ્કોર્પિયો જ છે, નવી પિક્ચર છે અમારે.
સ્કોર્પિયો ના ભલે સ્કોર્પિયો.
યા જવાબદારી હું લઈને આવ્યો છું, તું તો દારૂડિયો છે મને તો ખબર છે.
સતુરજી, તમારા પાસે મેં ભાડું વધારે માંગ્યું છે, તમે આટલા બોલ બોલ કરો છો
મારા ભાઈ પોપટજી ભાડું નહીં માજ્યું તમે, પણ પણ આમ તમે આમ થોડું આમ આપણે ફોન રખાય, ચોક આમ ચોક વર્દી લઈને જાઓ ને તો ફોન રખાય.
તો પછી લડો તમે નાસ્તો કરો.
અલ્યા હેડો કે એ શું કરો તમે?
અલ્યા આઈ જા કનુજી.
આવી ગયા સતુરજી, મારે તો સોડા પીવી છે.
બોલો. અલ્યા સોડા પાવ, આ પાવા બધું પાવું છું, આ ઠંડો.
અલ્યા એટલું બધું તમારે દવા પીધી પેટ નહીં ભરવાનું, હજી સોડા પીવી લા નહીં પાવી કોઈ યાર ઊભી વાટી પી પી કર્યું તું હજી સોડા પીવા દે.
સતુરજી,
અરે ચકથી લેબુ લઈને પાઓ કે ના હાટી.
લો હેડો હમણાં આવજો ને.
સા પાવ સા હોય તો
કનુજી એમ જ કરો હાવ, તમે મારે પીવી પડશે.
એ વાત તમારી આજે આ સાન જ સાત આજે છે તો
મારે તમે વાતને સમજો, વાતને સમજો.
તમને દારૂ મેં કેમ ચલાવો.
મેં થોડી દવા લીધેલી છે કે પણ સોડા પીવું તો થોડું પેટમાં હમું થાય.
હા, દવા તો દેખાય જ રહી છે. આ પાવા તમે હેડો, મને રિસ્કા અમીર થી આપજો હવે. એટલે આપણે વાલો છે.
આ બધા આવરા બધા ખાટલા ઉપર
બેહો બેહો બેહો, એટલે હવે બેહારો છો.
આ બધા આવરા.
લઈને તો છે ખુરશી બેહારો.
એટલે આવો દારૂ લે કોઈ કરી હાલે.
ખોરચી બે હારો ખોરચી મિયન તો
અલા દારૂડી દારૂડી મત કરો કનુજી.
એટલે સતુરજી તમે આ ભાગમાં આવીને બેહવાની ખુરશી.
બેહાડી લા ખુરશી બેહારો એમ.
એટલે બેહવા દો કોઈ મેકાય છે.
તો સતુરજી ખબર છે,
જતા રહો મકા.
પોપટજીને બેહવા જો ખુરશીમાં
સતુરજી ખબર છે
સતુરજી ખબર જ છે તમે ફૂલ થઈ ગયા તો.
છે થઈ ગયા છે ભૂલ.
દેખાઈ આવે છે.
સતુરજી પૂછજો, મારા ડ્રાઈવર ની ખબર છે. એટલે હવે સોડા લાવો તમે, સોડા લાવો.
સોડા બાબા લેવાની લે, નશો ઉતરે થોડો.
એટલે આવો તો ક્યાંકથી ખાટી સા લાઈન પાવો ગઈ.
આ મારે ફોન આવેલા બીજી વર્ધી અનાય
ઓહો, આ તો વર્ધી આવ
જીયાનો નસીબ ભૂલી શું છે તમને હાદસા હશે.
તો સોડા લાવજો તો સતુરજી,
એક વર્ધી પૂરી કરી ગેમ છે ને બીજી વર્ધીનો કે ફોન આવે છે.
બીજી બધી વાટ જોઈ રહ્યા છે.
આવા કયો મરવા માંગે?
સતુરજી સોડા લાવજો તમે.
આ તો સતુરજી એમ કરીને કે આજે રિસ્કા જ નથી લાવવાની.
મગાવો છો તો જેડ
અલ્યા ભાઈ ચઈ જા દુકાન વાળા છે.
મેં તો ના પાડ્યો તો.
અલ્યા એ ટેણે હમણાં વાત ગો ટેણે ઓય અલ્યા એ ઓય ઓય ઓય
અરે તું ટેણી ટેણી છે ને કઈ રહ્યા છે?
અલ્યા તને કહું છું, આ આ સાહેબ માગીને ઓર્ડર કર તું પેલા.
દુકાને લેવો તો લ્યો લ્યો ને, કઈ નથી નીકળી દો.
અલ્યા
લા અરે ચિયો આટલો પાવર કરે હમણાં ભમે રહ્યા છો હમણાં કોણ છે દુકાને?
કોઈ નહીં ભમાડી લે, હાલો ભાઈ, કોઈ વાંધો નહીં. એટલે આ
અમે માગી ગયા
ઓય જી
દારૂ લે તો
કહેતા નથી.
લઈને આવો.
શું કરો સતુરજી? ઈ તો પીધેલા છી. તમે હાલો શું લેવા લે? તમારે સોડા વાવજો મને.
મારા સોડા પીવી છે.
લાવો હેડો.
એ સતુરજી
શું છે બોલજો, કંટાળ્યો હવે તો.
મારે જીરાઈ પીવી પડશે ને ચોકડી પીવી પડશે.
અલ્યા હેડો ચાર રસ્તા આગળ ભેળા.
લો આ પીવો,
એ લાઈ જીરા પીવો હવે મરો.
હાજી કરીને માજી રહ્યા હતા તમે.
તો અલ્યા પણ શું કરું, હું તો કંટાળ્યો.
બસ બધું ના પાડ્યો તો ચતુર્થી ના પાડ્યો તો
આ
લો તમે પીવો ભાઈ.
કે રિક્ષા બીજી લાવરી.
બધા આજે સતુરજી
અલ્યા ભાઈ બીજી નથી.
તમારે શોખ હતો
દુકાન વાળા ચિયો ગરમી કરતો હતો હમણાં,
હો આવે
હા રહ્યો કે.
ચિયો ગરમી કરતો દુકાન વાળો
કોઈ નતો લે તો ભાઈ.
હો આવે તમને આવે ને માર ખાય યાર હો.
હમણાં
મેં તમે
અમારે સાહેબ દુકાન વાળા તમારે
તો તમારું ગામમાં નહીં, તમે બહાર
એના આટીને ભમા હોય.
આ તમારું ગોમ નથી.
આયા છો.
આ તો ઇલાકો જ મારો છે, હું ડેલી હોય હેડવા વાળો જ છું.
એટલે હમણાં પેલો અભી તો માર ખાતા મરી જાઓ.
મારના પૂછ્યા નહીં તમે અમને.
હવે હેડ શું તો
હવે મારે તો બીજી જીરા પીવી છે.
લો આ પીવો પડી બીજી પીવી.
આવી તમારી હેઠાડી કોણ પીવે?
આખો દાડી કેટલી હોય લો આરી આખી લો.
ઓહો,
આટલી લા દીધે રિક્ષા.
અલ્યા ભાઈ પોપટજી હેડ દે ભાઈ, તું હેડ
કોઈ નહીં તો ના, મારે તો રિક્ષા પડી રહી,
એ રિસ્કા વાળા જીરા ની પી નાઈ જાવ
દે, કંટાળ્યા.
મારે રિક્ષા પડી રહી, હેડો હું મારે પીવી
ચતુરજી તમે.
હેડો હવે
પડી.
પેલા પછી બોલમણું કરાવવા જવાનું હેડ.
દુકાન વાળા પૈસા નહીં આલો ને મને ઓળખે સાલ છે લાલજે,
હા હા ભાઈ, તમને ઓળખે તમે પૈસા પૈસા લેજો.
કાલ આલજે હો પૈસા,
તમે હેડો હેડો હાલ લાવો.
હા, આવતો આવતો તમે આવતો.
કાલ આલશે પૈસા. લડો
તમે હાલવા પરથી પૈસા એને કોઈ કોઈ ઓળખે.
અલ્યા ભાઈ કનુજી તમે હાલીને આવજો, દારૂડિયો તો બીજો છે.
અલ્યા તમે તો
આ તો માથે આમાં હેડતા હેડતી ઝઘડા કરાવી હતી.
હવે રિક્ષા ચાલુ કરી મેં.
હેડો બેહો રિક્ષા.
લઈ લો ને વધારો
આ દારૂડી વાળી મોડું કરાવી છે. ના લેટ્યા હતા.
લઈ લો ફટાફટ, મારે બીજી ભરતી નથી જવાનું છે.
આ પીવું પેલું પીવું.
ભાઈ હવે અમીર તે આપજો રિસ્કા.
અરે આ ભૂલ નહીં આવે કરો એક વખત કીધું એટલે પટી ગયો.
એ તો સો વખત તો કહી રહ્યા હમી આચો હમી આચો.
જો એટલે તમે હમાતા નથી.
થઈ ગયા થઈ ગયા બધા.
બેઠા હતા એટલે ધીરે ધીરે આપજો લે.
એટલે આસ્તે આપજો.
એ કનુજી, એટલે આ તો આવીને આવી રિક્ષા આખી ચર પોકાડ છે.
બોલો બોલો
અલ્યા ભાઈ, તમાર કરતી મારે ઉતાવળ ઘણી છે.
પોપટજી, તમે રિસ્કા લાવી પણ તમને હજુ આવડી નહીં હો, બરોબર?
અલા કનોજી, તમે તો કોઈ માણસો છો, તમને ગતિ વિશ્વાસ નથી.
હા
આ સતુરજી પૂછજો, સતુરજી મારે વર્ધી છે ને ચેની વર્ધી લાવે ઠેઠ આબુ રોડ ની ઠેઠ આ વર્ધી મને અલગ આવે છે.
એ તમારે જેવા
એટલે આ સતુરજી ઓલી વાત કરતો તમે ઓલી આબુ રોડ હું રિક્ષા લઈને જો
અલ્યા એક દોન આબુ રોડ છે ને,
હા
બ્રેક તો શું છે?
નાબુર ઉડ ગયા હતા.
ઓય, અને પેલા એક દોન તો અંબાજી છે, પેલા ઓબો ઘટો રે, તમે ઓળખતા હશો.
હા હા
ઓહો
એ હેન તમે ભાળો તો ઓયની તો રિસ્કા દોઢસો દોઢસો ચડાઈ.
હા, મન તમારી વાત ઉપર વિશ્વાસ એને કેવા દો, બરોબર?
તમે કહેજો
અલા કનુજી, ઈ જગ્યાએ રિક્ષાની બ્રેક ફેલ થઈ ગઈ અને ઈ જગ્યાએ રિક્ષા કંટ્રોલ કરવા વાળો હું હું
હા ના હોય,
ખરેખર હો, ઈ દાડે હું મોની જો ડ્રાઈવરિંગ ભલે ફૂલ પીધેલા હતા તો
તો શું ગમે એટલો હું દારૂ પીવું પણ મારે ડ્રાઈવરિંગમાં કદી ભૂલ ના આવે.
પાછળ જોઈજો.
પછી વળી શું સુખ શાંતિ બધાને પેસી તને ઘરે લઈને આવ્યા પછી શું થાય? તો
વાત તો હાચી છે હો.
આ સતુરજીને પૂછજો, આજકાલના વર્દીઓ નહીં હલાવતા મને.
તો
આ નશાની તો છે વાત સહી, તો પણ મારે આ ખાલી દવા લેવી પડે, એ દવાનું થોડું ઓલું કરવું પડે ને કે મારા નશાનો કોઈ હાટો નથી.
આ તો
તો આ તો ડોક્ટરે કીધું છે.
હવે
આ તો એક હાનો પડ્યો બરો એમ કે.
અલ્યા
એટલે શું કરો પણ?
એટલે
એટલે
અલ્યા
એ
હમણાં તો તારીફ કરો આવતા હતા.
અલ્યા
અલા પોપટજી,
અલા
હલો, એટલે શું શું રિસ્કાન
જેમ આમ કરો પોપટજી.
એટલે રિક્ષા કોક થઈ ગયું. અરે
અલ્યા,
અલા પણ તમે ગતો શાંતિ તો રાખો આમ થોડી.
શું શું થાય પણ રિસ્કાન?
રિક્ષા છે ગમે એ થાય. હા સતુરજી
અલ્યા શું શું
આ પાવર કેટલો કરે છે?
કો બરોબર બધે થોડી શાંતિ તો રાખો.
અલ્યા ભાઈ કણ કરો.
હા હા, પણ તમારી રિસ્કા બગડી, અમારે પર શું આટલો પાવર કરો?
તો બધું થોડી શાંતિ રાખો.
ડ્રાઈવરને ગાલીઓ ભળો ના હાયા કોઈ.
તો
તો તમે
મફત ના આયા, ભાડું છે, મફત નથી આયા.
ભાડું હાલવાનું છે અમારે.
અરે પોપટી પાવર કેટલો કરે છે? કોઈને ભમાવવું પડશે હમણે.
અલ્યા પોપટજી શું શું
સતુરજી થોડી શાંતિ તો રાખો.
શાંતિ રાખે.
પંખાનું ભરી નાખો છો, કોઈ કોમનું રિસ્કા
અલ્યા રિસ્કા તો નવી છે, હમણાં લાવી જ છે.
મફત જેવો કરે આશીને આજે પાછો
નવી રિસ્કા બંધ થતી હશે.
આજે આજે વખાણ કરે, ખરી ટાઈમે બંધ થઈ ગઈ અને વરસાદ ચાલુ થઈ.
આજે આજે વખોણ કરે દોલપા.
અલ્યા ભાઈ તાળું મારેલું છે, તાળું હોય
આ તો એલા ખુલો, આ તો ખુલો.
પણ શાંતિ તો રાખો.
તો
આ તો વળી કે હું ઓબા બેઠો પર ભમાવું રિક્ષા.
શું ભમાવે આ?
કોઈ નહીં શું રિક્ષા તમારે ધક્કો મારવો પડશે થોડો ઓવરફ્લો છે.
ભાઈ, આપણે ધક્કો ના મારે, મારવાનું
આપણે કોઈ ધક્કો નહીં મારવાના, આપે ના બેઠા.
લઈને આ મારી ધક્કો.
ભાડાની લાવી છે અમારે
સતુરજી
અમે ભાડો આલે.
પેલા કાકા.
અલ્યા ભાઈ તમે બેસો, હું મારું હેડજો.
તમે લઈને આયા છો ને તમે ધક્કો મારશો.
અમે ભાઈ ધક્કો નહીં મારવાના.
તમે મારતો ધક્કો.
અમે તો બેઠા હોય.
એટલે આવા સતુરજી તમારા વાજે આવી મારે
બેહો તમે હવે હેડો મોય.
મને બે મારો ધક્કો આ જો લા, લઈ મારો આપણે ધક્કો લઈ
અરે શું
તો ઉતરો છે, ધક્કો લાગશે બધામાં બેઠા છો તો.
હા ભાઈ, તમે તારી સતુ મારો, અમે નહીં મારો.
એટલે પણ હોય ને તો પણ પેલા બહાર તો હોય ને ઉતારો એમ.
ભાઈ પોપટજી તમે આગજો, હું મારું. અલ્યા હું આ બોડી એમને નહીં, તમે બેહો.
હા, એ તો મારતી આટલે તમે આખી રિસ્કા ઉપાડીને લઈ રહ્યો, એકલું ઉપાડીને લઈ રહ્યો.
હવે શેર માટી વળી ગઈ છે કે બોડી, શેર માટી વળી ગઈ છે વળી કે બોડી. લો
અલ્યા કનુજી, અલ્યા અલ્યા એકલાની જ નહીં કોઈ થતો.
મારો
આપણે થોડું હજુ તાકાત કરો કે.
અલા પણ નથી જાતું.
હવે ઉતરો, એના જેવો કોણ થાય?
એટલે પોપટજી ના થાય ના, તમે સમજો વાત નહીં.
આપડે ધક્કો ન મારો, ખાલી ભો ઉતરીને આવો, ઉભા રહો.
આમ તો સતુરજી વાપર જેવા કરે છે, ધક્કો મારો એકલા.
તમે તો સમજતા જ નહીં કરતું.
અલા ભાઈ કનુજી બહાર આવજો, તમે બહાર આવજો.
અહીં ભાડાનું છે, આપણે ચો મારવાના આવે ધક્કો ને બીજો એના હેડતા આવતરા.
પણ હવે આપણે પેલા બોલમણે જવું છે મારવો.
ભાડાનું એટલે કોઈ બીજા ભાડું લે એટલું સતુરજી મેં નહીં લીધું.
મફત આયા, મફત આયો,
આ કનુજી કરી તો ભાઈ
કનુજી પણ વહરાત નો દાડો છે, આમ ભારત ખરા ઉપર વહરાત આવે છે.
મફત આયા એવી તો વાતો કરી હતો.
કોઈ નતું આવતું, હું આવ્યો છું.
ના ના, આ તો પણ પાવર કેટલો કરે છે,
અને એમાં મારે હભળવાનું
કણાઈ નરવા બેઠા હતા, મેં તો કીધું તું કણાઈ નરવાથી મને તો લાંબાય નતા અમાર તો.
વગર પૈસા હતા એ વાત કરે છે.
આ વયની વર્દી હોય ને તો મને હલાવજે એમ જ.
અરે આલુ ના તમે તો વર્દી એમ કરી.
સતુરજી સતુરજી આ વર્દી ના હલાવતો
લો ને આ કાનૂન ધક્કો મરાવો, હવે શું કરવાનું?
અલા પાવર કેટલો કરી આ તો, ધક્કો તો મારા હ.
લેડો પાવર મત કરો, ધક્કો મરાવો હેડો, મફત નથી આયા.
શંભુજી, પણ તમે વાતને સમજતા નહીં.
ભાઈ આપે ધક્કો નહીં મારવાના.
રિક્ષા છે બંધ થઈ ગઈ તો હું એમ કહું કે ખાલી ધક્કો મારો. હવે તમે તો
લેડો ધક્કો મારો, ધક્કો મારો હેડો.
દારૂ પી પીને આખો કઈ બંધ જ થઈ
ભાઈ
હેડો
જાય.
હા હવે ભેના તો હું આવ્યો ને ઈ જ મારી મોટી ભૂલ.
લેડો લો હેડો, ધક્કો મારો થોડો હેડો.
આપણે દારૂ પી પી ખાડા શું થાય? બંધ જ થઈ જાય.
અલ્યા ભાઈ
લેવડો મારો ધક્કો.
નથી પીધેલો પણ હવે તો નથી પીધેલો દારૂ પી.
ભાઈ આપણે ધક્કો નહીં લાગે, ચોખ્ખી વાત છે.
લેડો ધક્કો મારો થોડો હેડો.
હા તમે એ ઉભા રહેજો.
લો ધક્કો મારો થોડો હેડો.
આ લાઈફ તમારે આવું ભાડાનું.
પણ શું કરો કો હવે એક તો.
આયા છે.
અલ્યા ઉપડી ઉપડી. અલ્યા
આ શું ઉપડે? આ તો હવે ભંગારમાં ભરી નાખો
શું કરશે કો?
તમે ખાલી થોડો ધક્કો માર દો હેલકર, માર દો હેલકર. મને હવે મગજમાં આવ્યું જ છે, તમે ધક્કો માર દો.
મગજમાં.
લે હેડો.
તું આટલે કદાચ પેલા લાવવું મગજ.
આવે કે મગજ તો હોવું તમે ક્યાં જ્યાં તા વળી?
હા, અલા મગજ તો બધું પી પીને ખવરી ગયું.
તમે ક્યાં જ્યાં તા તમે? હા ઉપડી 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 તો ખરા હો.
આપણો હાથ આટલો એટલે ઉપડી.
એ હાચી વાત.
અલા ગોડા
અલા આ તો મારો પેલો લેવા ઉભો નહીં રહેતો.
એ ઉભા તો રહો.
તમે તો તમે તો હાવ બળદી આ તો ચેક તો કરવા દો. ડાયરેક્ટ તો કોઈ મેલી નહીં થતો.
એ હાચી વાત છે.
ક્યાં તો થઈ ગઈ, વળી ચાલુ થઈ ગયું.
કાનુજી તમે બીજાના વાજે ભોટાભૂટ કરો છો.
ચાલુ થઈ ગયું એટલે થઈ ગયું.
તો બેહો બેહો મગજ ખરાબ કરી નાખ્યું.
એ તો તમારા વાજે બીજી મારે વર્દી ખોવરાઈ. આવી વર્દી સતુરજી તમારી આવી વર્દી ના આવતા,
વાર્તા આપણે યાદી બધો કોઈ હેડતા આવશે હોય રિક્ષાને આપણે એક એ પહોંચ્યા જઈએ પછી શું આપતા
ભરતી ને હલકા તમારી રિક્ષા ત્યાં લઈએ ના જાવ.
આવી વર્દી ના આવતા બીજી વખત.
હા હેડો, હા ધીરે આવજો.
એ હો હો લ્યા, હો લ્યા.
એટલે આ શું છે સતુરજી?
આ શું છે?
અલ્યા ભલા મોણા આ શું છે?
અલ્યા આ તો તળાવ છે.
ચતુર્થી કે એમ તો કે ખટારા હેડી છે, હવે ખટારા હેડી તું તો.
અલ્યા સતુરજી, આ રોડ માં તળાવ ક્યાંથી આવ્યું?
હા અલ્યા તળાવ જ લાગે મને.
હા, અરે આગા મત આવે, મરી જાવ મરી.
તારે ખટારા હેડતા
અને તમે જ કહેતા એ ખટારા હેડી છે.
અયો તમે તો મોટી મોટી પેલા વાતો કરતા હતા, અમાર તો ખટારા હેડિયા, તો ખટારા શું હતો?
મારી નાખે હમણાં.
જહાજે ના હેડી.
હેડે ખટારા ભાળો હવે હોય.
અલ્યા પણ મારા આઠું તો કે હોય રસ્તો કમ્પ્લીટ છે એટલે.
અલ્યા ચમ આવી
એટલે તમારો આડું કયો છે આવો?
હા ખટારા હેડી. અલા તમે વાત ભૂલી ગયા છો.
તમારા આટો હોય,
અલ્યા પેલા કાળુજી
એટલે કાળુજી તમારા જેવા જ છે.
તમારા જેવો છે.
તો
ફોન કરો, ફોન કરો તમે.
ફોન કરો કાળુજી.
એટલે ફોન ઉભા રહ્યો તો કાઢવા તો.
કનુજી, હું નહીં નાખું રિક્ષા, હું રિક્ષા નહીં નાખું.
ભાડું આલ્યું છે.
મારે
પાવર મત કર ભાઈ, ભાડું આલ્યું છે.
ભાડાની વાત સાચી છે, પણ તળાવમાં તો રિક્ષા ના નખાય.
ગમે તે કરે, તાર પૈસા લાવીને મફત નહીં લાયો.
હલો
અલ્યા કનુજી,
ભાડું જોતું હોય ને તો બધું કરવું પડશે.
હલો, અલ્યા કાળુજી શું છે આ બધું હોય?
ક્યાંથી માણસો તમે આ પકડી લાયા? તળાવમાં તો રિક્ષા ના નખાય.
અલ્યા હોય તો ભરેલું પડ્યું છે રસ્તામાં તો આગળ. ઓય અલ્યા પણ અમન તો ચો ખબર હતી બીજો ચિયો રસ્તો વળી. અમે તો આ એક રસ્તો ભાલ્યો તો એક રસ્તે આયા હોય તો બધું આ તો ભરેલું પડ્યું હોય તો કોઈ હેડ એમ છે નહીં. ઓય
રિક્ષા તો શું આ હેડ તો મને કે નેટ નેટ આવે છે.
અલ્યા રિસ્કા લઈને આયા છે અમે, ચો હોડિયો બીજું લઈને આયા મોય આવારા વાત કરો તમે તો.
આ હેડ તો મને કે નેટ નેટ આવે છે, રિક્ષા ક્યાંથી હેડતી છે?
તો હવે શું કરશે કો?
અરે આ તો એવું કર્યું છે, શું એવું કર્યું છે?
અલ્યા તમારે આજ બોલમણું રાખવાનું હતું, તમે તો કોઈ છો.
મારે વર્દી બીજી ખોવરાઈ છે. તમે તો એવું કર્યું છે.
અલ્યા એ મારા આઢુન વાત છે કે ઈ તો કે રિસ્કા હોય તો કે મોથી તળાવમાં જ નાખો ભરી.
આવો તો ના ખબર હેડો.
અલ્યા એ સતુરજી, આ રિક્ષા છે કોઈ નથી બલુર બીધું તે તળાવમાંથી નીકળી જાય.
લ્યો લ્યો,
આ ગોડાથી બધા બાઈકો ગાડીઓ મિલી મિલી ક્યાંથી?
અલ્યા હું તો કીધું મેળો બીજો છે એટલે આ સાયધન પડ્યા છે.
ના એ વાત
કનુજી, વાતને તો સમજો યાર થોડી.
ઓયથી શેઠું કેટલું હવે?
કોઈ નહીં, સાડા સત્તર કિલોમીટર છે.
અરે સાડા સત્તર કિલોમીટર
સાડા સત્તર તો થઈ ગયો, કોઈ નહીં.
પણ અમાર તો યાર દાડીને હેડ છે, અમાર પાસે ચો સાયધન બીજો છે. આ આમ ભાડાની રિસ્કા કરી એટલે.
તો તમે તો ખટારની વાત કરતા હતા, હવે તો હેડતું જ આવવું પડે.
તમે કોઈ ખટારો હેડ, તમે પેલા હેડતા એકલા હેડતો ચેવું હેડે?
ભાડાની
તમે હેડો
તમે જે હેડતું હોય
હેડ તો ખાલી હેડો.
નાખો હોય હોય નાખો.
તમે ક્યાં મરશો?
તો તમે મોંથી નીકળતા હોય તો હું મારી રિક્ષા નાખવા તૈયાર છું.
હેડો હોય તો તમે હેડતા
અલ્યા પણ આ તો ઊંડું છે ઘણું.
તો પછી મારી રિક્ષા છે, નથી કોઈ ખટારો બીજો તો નાખું પરી મોય.
બા હેડજો એટલે તરીને જતા રહે. હે કનુજી હેડો.
મોર તો મોર તો અમે
મારવાની વાત કરો, કદી તગારા મેં તર્યા છો?
અલ્યા ભાઈ તમારે બોલમણે આયા છો, હેડો તરીને જતા રહો.
એ મોર થો પેલા તમે
અમારે તમારે તમે લઈને આયા છો.
અલ્યા ભાઈ પણ હંગાત તો તમે આયા છો કે?
એટલે ભાઈ આડું તો તમારું થાય, તમે પેલા હેડો ને ચેડથી આવે છો.
કનુજી કે સતુરજી હેડવા જો, ઈયન કેડે કેડ પાણી થાય એટલી કડા હું રિક્ષા નાખશું, અને જો એનાથી વધારે પાણી શું ને તો હો મરતા સતુરજી, હું રિક્ષા નહીં નાખું.
હા હા બરોબર. તમે જો અમે આવા રિસ્કા બે
જો આગળ જો, જો આગળ જો.
અલ્યા પણ મને બીક લાગે છે.
લે હેડો હેડો
જો હંગાત તો દલપા.
રિક્ષા ની અમે ઓય ઉભા આ તો રાત દલપા જો તમારે ઘણો શોખ.
તમે તો એક તો હેડો જ
અમે રિક્ષામાં
રિક્ષા લઈને જો.
લે હેડો
તો તમે તમે રિક્ષા લઈને આવો.
એ ભાઈ હોય તો એલા ત્રણ ફૂટ નું બોર્ડ મારેલો, ત્રણ ફૂટ નો પાસા વાળો હેડો એલા નહીં જાવું.
ના ભાઈ, માથે નહીં જવરાય, ફરી આવે છે બીક.
ના ના જો જો તમે તરતા
ના ના, તમે નીકળો. ના ના,
હેડો.
આવડે.
તમે
તમે જો જો.
અલ્યા પણ કાઠું કર્યું છે ને.
પણ તમે સો ફૂટ ના છો, ત્રણ ફૂટ નું જ બોર્ડ તો છે.
હા, તો ત્રણ ફૂટ બાકી રહે.
હા હા જો જો આગળ.
અલ્યા કર્યું હલવાય હવે તો
એ સતુરજી મરી જાઓ મરી, આવરા તમે પાછા આવરા. અને તમારો એટલે આઢુન કઈ નહીં, આઢુન ચેના હમાસા લેવા જવાનું છે?
અમાર આઢું ના પેલા કાળુજી ના.
તમારે આઢુન કઈ કોઈ રોડ રોડની માંગણી કરો, આ ખાડો ભરેલો પડ્યો છે કોઈ.
પણ હવે માગણીઓ તો માગણીઓ
અલે આવા આમ તો હેડાતું હશે.
તો પછી એવું તો હવે હેડો વાજી હેડતા હેડો, સત્તર
તો એવી ચીટલી કરી તો
હેડો, ભાડું
કિલોમીટર છે હેડો.
ના ના જબરા તું અત્તર કિલો રાત પડી જાય
નીકળી જાય, હેડતા હેડો
ના ના હેડે.
ઘેર પાછા.
હેડો તો હવે કાલ જવાનું.
એ ભાઈ
હેડો હેડો.
કિલોમીટર એટલે પડી જાય.
મારા હંગાત આયા છો આમ તમે થોડું તો વિચારો.
મારે તો રિક્ષાનું ભાડું પૂરું જોવે પાછા, હું તો લઈ જાઉં ઘરે પાછા.
આમી નહીં હાલે, સતુરજી
આપણે ભાઈ
આપણે ભાડું નહીં હાલે.
હાલશે.
ભાડું નહીં આલવાના, સુખી વાત છે.
એટલે ભાઈ ભાડું તમે ના આવો, તમે મારા હારે ના આવો તો તમારે પેલું કેવું તું?
લેવાડો તમે કાઢો રિસ્કા, અમે તમારા હારે છો.
તો પણ તમે તાર રિસ્કા કાઢો તો પાણી ઉપરથી કાઢી
પણ રિક્ષા કરુજી, રિક્ષા હવામાં ના નીકળે, ખાડામાં ખાડો છે, તળાવ છે, તળાવમાં ના નીકળે રિક્ષા.
તમે તમે હડદમાં તમારે પાછા વળો, અમે ભાડું શેનું તમને આલો?
તો પછી
કદાચ રોડ હોય ને તો નીકળી જાય.
તો પછી તમે તો કહેતા એ ખટારા હેડી હતી.
તો ભાડું કોણ આલશે?
તમારે આડું તો નહીં સાધન બોલાવો.
અમારા હાડું ને શું કંગાલ છે, એને તો સાયકલ નથી, એ તો હેડ તો હદાય રહે છે.
તો હાલો. એટલે ભાડું લઈ રહ્યું છે જે થાતું સતુરજી પાસે.
સતુરજી, મારે તો ભાડા તમારે પાસે આલવું
ભાડું હાલે લે, હાલે, હાલો ઘરે.
તમે દોડો ને સતુરજી દોડો, અમે ત્યાં હેડ્યા.
બસ આપડે ભાડું કોઈ નહીં હાલે, સતુરજી હાલશે.
ઘેરથી લાયા હતા ને એ ઉતારતા.
તમે ભાડું હાલતો પેલા હાડો.
એટલે પણ ભાઈ બોલમણે આયા છો આમ તમે તો સમજો, પેલા તો બધા આમ અમારા ગોમના તો એવા સીજ.
પેલા બેસી જો લે. ભાઈ આપણે અમારે
પણ મારે તો ક્યાં સમજવાના, મારે તો ભાડાથી મતલબ છે. છાડો
એટલે અમારા વાહ વાળાનું શું કરવું હવે? બે બે એક તો
જઈ દો ભાઈ, મારા ભાડું લાવડો.
લ્યો હવે તમે તાર તરી ના આવો, અમે તો જા ઘરે.
એ સતુરજી, પેલા ભાડું લાવતો તમે ભાડું પછી તમારે
તો પણ હું એકલો શું કરું
હા, ભાડું આલી તો ફરક પડો
જો તરી.
ભાઈ?
તમારે.
તમારે રિસ્કા ના નાખવી હોય તો ભાડું મુએ નહીં હાલવાનું. જો તમે એવા થો છો તો મુએ એવું જ થવું છે મારે.
બરોબર છે.
આ તો કનુજી અન્યાય કેવરાયો.
અન્યાય શું? તમે રિસ્કા નાખો તો
તમે જોડ નહીં જોડ, અમે કોઈ ના બોલે.
અમે ભાઈ બસમાં દોડતા જ નહીં.
બહાર નીકળો, તમે બહાર નીકળો પેલા.
બોલો હતા કે.
તમે રિસ્કા નાખો વધી તો તમને ભાડું મળશે.
તો ભાડું હાલે.
શું કેવું શંભુજી તમારું?
પણ સતુરજી આટલા ખાડામાં રિક્ષા ના નખાય.
બરોબર છે. હા તો બરોબર છે.
અલા કનુજી કોઈ કોકી
એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે.
તો પોપટજી
પણ આ ઓમાં પાણીમાં પાણીમાં સાધન હેડતો તો આ સાધનો ન પડે, આ એમને પડે
રિસ્કા તમારી છે ને ભાડું એને હાલવાનું છે.
પણ આ તો મેળો છે કોક હોય
તો મેળો છે તોય સાધન તો હોય પડે છે કે.
ભાઈ, ભાડું જોતું હોય તો હાકો.
ભાડું જોતું હોય ને તો નાખો રિક્ષામાં.
શંભુજી કદી સાયકલમાં બેઠા છો? ખબર ના હોય ડાયરેક્ટ બોલ બોલ કરો છો.
નથી બેઠા પણ હવે બેઠા લે હેડો. ભાડું જોતું હોય તો રિક્ષા નાખો ભાઈ.
એટલે શંભુજી ને ભેળા નાખો, મેં ખાડ આપશો પડતા.
શોખ જાતા અહીંયા ભેગા.
તમે આપણે રિક્ષા ચાલુ કરો પાછા
અમે તો ઘેર લઈ જાય, અમારે ઘરે કોમ છે, અમારે ટાઈમ પાસ.
એટલે એ તો દવા છે મારી, તો દવા છે મારી.
અલ્યા તમે દવા દવામાં જ જતા રહ્યા છો, તમારે રિક્ષા લઈ જાવી છે કે નહીં લઈ જાવી એમ કોણ?
એટલે શું દવાઓ લઈને ફરે છે આ બધી? તો બધું કોણ છે? તમે દવામાં દવામાં ભાડું તમને ના મળે.
હું રિક્ષા પાણીમાં નહીં નાખું, ખાડામાં રિક્ષા નહીં નાખું, નહીં નાખું, નહીં નાખું.
તો પછી ભાડું તમે લેતા જાજો. જો તાણ હેડો તાણ, હું તો હેડ્યો મારા આઢુનિયા એકલો.
હા જો તમે તાર.
અત્યારે
જો તાણ ભાડું ભાડું હું નહીં આલો ના.
જો તમે તાર
આ કન્યો આલે રૂ, કન્યો ભાડું તો લેજે રૂ જા.
ભાઈ અમે ભાડું નહીં હાલે, ભાડું હેડ્યા તમે લઈને આવો ને અમારા પાસે.
કનુજી, આ પહેલી વાર હું શત્રુજીના વાજે આવીને ફસણો છું, પણ આવું હોય બીજી વખત છે ને, હું ભલે એક વખત ભાડું નહીં ચાલશે, પણ બીજી વખત હું આવું શત્રુજીને ઇમરજન્સી છે ને તો આજે નહીં આવું, કાલે નહીં આવું, કદી નહીં આવું.
તમે તો સતુરજીના વખાણ કરતા હતા ને.
હું તમારે ઘરે ઉતારીને છૂટો બસ, મારે કોઈ ભાડું જોતું નથી.
હા ભાઈ લેવાડા તો.
નહીં દોડો હો જાતો સતુરો.
અમે નકે તમારી રિક્ષા લાવવાની પાછ તો લાયરા લાયરા તમને.
મારો બનાસકોઠો આ હજારો.